નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈશું સમાચાર, તે પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. ડીસા અને પ્રાંતિજમાં જનસભાને સંબોધન કરી કમલમ ખાતે સીએમ અને સી આર પાટીલની ઉપસ્થિતિમાં બેઠક કરી. પીએમ મોદીનું રાજભવનમાં રાત્રિ રોકાણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઝંઝાવાતી પ્રચાર, કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. જામનગર સિક્કા પાટિયા પાસે ટ્રકમાં ભીષણ આગ લાગી. હાઈવે પર ટ્રકમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી. ટ્રકમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ. તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ લોકસભાની ચૂંટણી અંતર્ગત સાબરકાંઠાના પ્રાંતિજમાં જનસભાને સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હું વડાપ્રધાન વિપક્ષના બીજા દેશો માટે છું, પણ આપણા દેશ માટે તો હું સેવક જ છું. આ ઉપરાંત તેમણે કહ્યું હતું કે ગુજરાતની માટીમાં એક અલગ જ શક્તિ છે, જેનો અનુભવ સમગ્ર વિશ્વને છે, પણ મહાત્મા ગાંધી હોય કે પછી સરદાર સાહેબ.
કદાચ દુનિયાના લોકો મોદીને એક દેશના પ્રધાનમંત્રી તરીકે ઓળખતા હશે, પરંતુ દેશ માટે તો હું માત્ર ને માત્ર એક સેવક છું. દેશવાસીઓ માટે સેવાનું વ્રત લઈને નીકળેલો, આપના માટે ખપી જનારો અને સદાય તમારો સાથી. અહીંયા અનેકોને હું નામથી બોલાવી શકું અને અનેકોએ મને કહી ગઈ, નરેન્દ્રભાઈ ઉભા રહો ને જરા, એવો આપણો નાતો. અને એ જ શક્તિ છે જે શક્તિને લઈને આપણે આગળ વધી રહ્યા છે. અનેક વાર આવ્યો છું, પરંતુ આજે હું આપની પાસે કંઈક માગવા માટે આવ્યો છું. સરકારી કામોમાં આવું તો કંઈ ને કંઈ આપવા માટે આવું, કંઈ યોજના લઈને આવું, કંઈ શિલાન્યાસ હોય, ઉદઘાટન હોય, પરંતુ કોકવાર તો માગવા આવવું જોઈએ ને. અને મને તમારા આશીર્વાદ જોઈએ છે. भाई और बहनों, दो हज़ार चौदह में जब आपने मुझे दिल्ली भेजा तो कोई छोटे मोटे काम करने के लिए थोड़ा भेजा था। आपने मुझे चुनौतियों को चुनौती देने के लिए भेजा था, चुनौतियों को टालने के लिए नहीं, चुनौतियों से टकराने के लिए भेजा था। और इस मिट्टी में वो ताकत है, दुनिया ने महात्मा गांधी में वो ताकत देखी थी, देश ने सरदार वल्लभ भाई पटेल में वो सामर्थ्य देखा था। इस मिट्टी में वो ताकत है जिसने मुझे पाला पोसा बड़ा किया और मैं आपके द्वारा दिए गए संस्कारों से, आपके द्वारा दी गई शिक्षा से आज देश की सेवा करने में दिन रात खपाता रहता हूं। आज मैं संतोष के साथ कह सकता हूं कि मैंने कोई कोर कसर बाकी नहीं छोड़ी। ये कांग्रेस के लोग देश को डराते थे कि राम मंदिर बनेगा तो देश में आग लग जाएगी। राम मंदिर बना के नहीं बना, शान से बना के नहीं बना।
લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, જેમાં બે તબક્કાનું મતદાન પણ થઈ ગયું છે અને આગામી સાતમી મેના દિવસે ત્રીજા તબક્કાનું ગુજરાતમાં મતદાન થવાનું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીસા અને હિંમતનગરમાં બે સભા ગજવી. પીએમ મોદી ઉત્તર ગુજરાતની ચાર અને વિજાપુર વિધાનસભાને કવર કરી હતી. ડીસામાં વડાપ્રધાને જાહેર સભા સંબોધી. નરેન્દ્ર મોદી મોદી હિંમતનગર તલોદ રોડ પર આમોદરા પાસે સભા સ્થળે પહોંચ્યા હતા. હિંમતનગરમાં સભા પૂર્ણ કરી P M Modi by road Gandhinagar જવા રવાના થયા હતા. પીએમ મોદીએ વીસ મિનિટ સુધીનો સમય કમલમમાં વિતાવ્યો હતો. ગાંધીનગર રાજભવન ખાતે વડાપ્રધાન મોદી રાત્રિ રોકાણ કરશે.
લોકો એમને સાંભળવા માટે લગભગ પાંચ પાંચ કલાક આવી ગરમીમાં પણ આજે હાજર હતા. સ્વાભાવિક છે, અમને ગાંધીનગરનું આ કમલમ એ એમનું પોતાનું સપનું છે, એમણે પોતે આને નિર્માણ કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે બેસીને એમને મળવા માટેના એક હેતુ સાથે કે આજે આવ્યા. નાનામાં નાના કાર્યકર્તાઓ લગભગ એકસો ને છન્નું જેટલા કાર્યકર્તાઓ જે અલગ અલગ ટીમ બનાવીને કામ કરે છે, એમની સાથે એમણે વાત કરી. એમના સમયમાં કેવી રીતે કામ કરતા હતા, એમાં કેટલાક લોકોને પણ એમણે યાદ કર્યા અને એમણે વધારે માર્ગદર્શન પણ આપ્યું કે કામ કેવી રીતે કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે પ્રધાનમંત્રી પોતે કમલમ કાર્યાલયમાં આવતા હોય તો પાર્ટીનું મહત્ત્વ, પાર્ટીના સંગઠનનું મહત્ત્વ એમાં વધતું હોય છે. અને એમાં મુખ્યમંત્રીશ્રી પણ સાથે હાજર હતા, સૌ આગેવાનો પણ હાજર હતા અને આખી ટીમ જ્યારે કામ કરતી અમને જોઈ ત્યારે એમને પણ લાગ્યું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સારું કામ કરી રહી છે. એમણે એક સંતોષ વ્યક્ત કર્યો.
લોકો એમને સાંભળવા માટે લગભગ પાંચ પાંચ કલાક આવી ગરમીમાં પણ આજે હાજર હતા. સ્વાભાવિક છે, એમને ગાંધીનગરના કમલમ એ એમનું પોતાનું સપનું છે, એમણે પોતે આને નિર્માણ કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે બેસીને એમને મળવા માટેના એક હેતુ સાથે કે આજે આવ્યા. નાનામાં નાના કાર્યકર્તાઓ લગભગ એકસો ને છન્નું જેટલા કાર્યકર્તાઓ જે અલગ અલગ ટીમ બનાવીને કામ કરે છે, એમની સાથે એમણે વાત કરી. એમના સમયમાં કેવી રીતે કામ કરતા હતા એમાં કેટલાક લોકોને પણ એમણે યાદ કર્યા અને એમણે બધાને માર્ગદર્શન પણ આપ્યું કે કામ કેવી રીતે કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે પ્રધાનમંત્રી પોતે કમલમ કાર્યાલયમાં આવતા હોય તો પાર્ટીનું મહત્ત્વ, પાર્ટીના સંગઠનનું મહત્ત્વ એમાં વધતું હોય છે. અને એમાં મુખ્યમંત્રીશ્રી પણ સાથે હાજર હતા, સૌ આગેવાનો પણ હાજર હતા અને આખી ટીમ જ્યારે કામ કરતી એમણે જોઈ ત્યારે એમને પણ લાગ્યું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સારું કામ કરી રહી છે. એમણે એક સંતોષ વ્યક્ત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૂંટણીની જાહેરાત થયા બાદ પ્રથમ વખત ગુજરાતના પ્રવાસે આવીને ડીસામાં જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે કોંગ્રેસ જૂઠ ફેલાવે છે અને બાબા સાહેબે આપેલા બંધારણમાં છેડછાડ કરશે તેવી અફવા ફેલાવે છે, પણ તેઓએ જ ધર્મના આધારે મુસ્લિમને અનામત આપીને બંધારણનો ભંગ કર્યો છે. આ ઉપરાંત આ ચૂંટણીમાં હવે તેમનું શાહી પરિવાર જ કોંગ્રેસને મત નહીં આપી શકે આ તેવી સ્થિતિ આવી છે તેમના માટે.
बाबा साहब आंबेडकर ने जो संविधान दिया है, देश के संविधान के निर्माताओं ने जो संविधान दिया है, उस संविधान की शुचिता, उस संविधान का संरक्षण। और कांग्रेस वाले उनकी जमात कान खोल के सुन ले, ये मोदी है, मोदी जब तक जिंदा है मैं तुम्हें कभी भी धर्म के आधार पर आरक्षण का खेल खेलने नहीं दूंगा।
एससी, एसटी, ओबीसी और सामान्य वर्ग के गरीब, उनको जो आरक्षण मिला है संविधान के तहत मिला है, बाबा साहब आंबेडकर के आशीर्वाद से मिला है, उसमें रत्ती भर भी कोई लूट नहीं सकता है। तुम्हारा जो इरादा है वो इरादा है कि दलित समाज, आदिवासी समाज, पिछड़े समाज के लोग, सामान्य वर्ग के गरीब लोग, जिनको आरक्षण मिला है, उस आरक्षण में से लूट चलाकर धर्म के आधार पर तुम मुसलमानों को आरक्षण देना चाहते हो। તમને આશ્ચર્ય થશે સાથીઓ, આ વખતે કોંગ્રેસની સ્થિતિ એવી છે, તમારે સરકાર બનાવી હોય ને તો ઓછામાં ઓછી બસો બોતેર સીટો તો એમપી જોઈએ તમારી પાસે. અમારી સિવાય, ભાજપ સિવાય આ દેશમાં એક પણ પોલિટિકલ પાર્ટી, કોંગ્રેસ પણ બસો બોતેર લડાવતા જ નથી. બોલો, એટલે તમે બસો બોતેર લડાવતા નથી અને કહો તમે સરકાર બનાવીશું. આજે તો એમની સ્થિતિ એવી છે કે આ એમનો જે શાહી પરિવાર છે ને દિલ્હીમાં રહે છે, એમની દશા એવી છે કે પોતે આ વખતે કોંગ્રેસને વોટ નહીં આપીએ કે બોલો, આ મોદી સાહેબની કમાલ જ છે ને. શાહી પરિવાર કોંગ્રેસને વોટ જ નહીં આપીએ કે આ વખતે ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર જ નથી. અહીંયા આપણા ત્યાં ગુજરાતના મોટા નેતા હતા અહેમદભાઈ. અહેમદભાઈ તો હવે રહ્યા નહીં, અહેમદભાઈનું પરિવાર ભરૂચમાં રહે છે. એમની દશા એવી, કોંગ્રેસને મત નહીં આપે. અહેમદભાઈનું પરિવાર કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. કોંગ્રેસ એક મોટા નેતા બનતા સુધી ભાવનગરમાં જ રહેતા હતા, મત એમનો ભાવનગરમાં જ હશે, એ ભાવનગરમાં કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. આ કોંગ્રેસની દશા છે.
છોટાઉદેપુરમાં આગામી ચાર તારીખે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીમાં પ્રચંડ પ્રચાર કરશે. લોકસભાના ભાજપના ઉમેદવાર જસુ રાઠવાના સમર્થનમાં અમિત શાહ જાહેર સભા અને પ્રચાર કરશે. ચાર તારીખે સવારે દસ વાગે બોડેલી તાલુકાના સેવા સદનની બાજુમાં અમિત શાહની સભાને લઈને જિલ્લા ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
દેશના યશસ્વી ગૃહમંત્રી, રાજનીતિના ચાણક્ય, ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ છોટાઉદેપુર લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે જંગી જનસભાને સંબોધવા માટે છોટાઉદેપુરના બોડેલી ખાતે ચોથી તારીખને શનિવારના રોજ સવારે દસ વાગે પધારવાના છે અને સમગ્ર લોકસભામાંથી લગભગ પાંત્રીસ હજાર કરતાં વધુ લોકો અહીંયા ભેગા થશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આ સભાને સંબોધશે. કોંગ્રેસના ઉમેદવાર હાર ભાળી ગયા છે એટલે અનાપ શનાપ આક્ષેપો કરતા હોય છે. અમારો આ રૂટીન કાર્યક્રમ છે. એમને પણ પ્રયત્ન કર્યા હશે એમના ઉમેદવાર નેતાઓને લાવવાના, પણ એમાં એ લોકો સફળ નથી થયા. હમણાં જ બે દિવસ પર નસવાડીમાં ચૈતરભાઈ વસાવાના નામે એમને પબ્લિકને ભેગી કરી હતી, પણ ચૈતરભાઈ વસાવા ત્યાં આવ્યા જ નહોતા. એટલે આ રીતના હવે એમને હાર ભાળી ગયા છે એટલે આવા આક્ષેપો કરતા હોય.
સુરત સુમુલ દ્વારા લોકસભાની ચૂંટણી લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. વધુમાં વધુ મતદાન થાય તે માટે જાહેરાત કરવામાં આવી છે. જે પશુપાલક દિવસ દરમિયાન વહેલા મતદાન કરી લેશે તેને પ્રતિ લીટર એક રૂપિયો વધુ ચૂકવવામાં આવશે. આંગળી આંગળી પર મતદાન ચિહ્ન બતાવી ભેટ મેળવી શકશે. સુરત અને તાપીમાં દરરોજ કુલ બાવીસ લાખ લીટર દૂધ એકત્રિત થાય છે. અઢી લાખ પશુપાલકોને લોકસભાની ચૂંટણી માટે મતદાનને લઈને ભેટ મળશે. પશુપાલકો મતદાનને લઈને સજાગ થાય તે માટે આગોતરું આયોજન પણ કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં હાડી સમાજની વસ્તી મોટી છે, ત્યારે વેરાવળ હાડી સમાજના પૂર્વ પટેલ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર એવા હાડી સમાજના કદાવર આગેવાન વિરેન ચુડાસમા ભાજપ મૂકીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિકજી ઉમેદવાર હીરાભાઈ જોટવાના હાથે ખેસ પહેરાવીને વિધિવત કોંગ્રેસમાં ઘર વાપસી કરતા રાજકારણ ગરમાયું છે. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના એક નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી છે. રૂપાલા સામેનો આ રોષ હવે ભાજપના વિરોધમાં બદલાઈ ચૂક્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથના માધ્યમથી રાજકોટ જિલ્લાના વિવિધ ગામોમાં ભાજપ વિરોધી પ્રચાર કરવામાં આવ્યો હતો. હવે આ ધર્મરથ શહેરમાં ગુજરાત સ્થાપના દિવસે પરત ફર્યો હતો. દિવસભર આ રથે શહેરના વિવિધ વિસ્તારોમાં ભાજપ વિરોધી પ્રચાર કર્યો હોવાનું જોવા મળ્યું હતું. આપને જણાવી દઈએ કે એક સપ્તાહ પૂર્વે અઠવાડિયા પહેલા શહેરમાં ક્ષત્રિય સમાજના કુળદેવી આશાપુરા માતાજીના મંદિરથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે વડાપ્રધાનના ગુજરાત પ્રવાસને લઈને રાજકોટ ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવે મીડિયા સાથેની વાતચીત કરી હતી. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન મોદીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. લોકસભાની સૌરાષ્ટ્રની તમામ બેઠકો પર કમળ ખીલશે. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી વડાપ્રધાન બન્યા ત્યાં સુધીમાં અનેક ભેટ રાજકોટ અને સૌરાષ્ટ્રને વડાપ્રધાન મોદીએ આપી છે.
નરેન્દ્રભાઈની ચાહના યથાવત નહીં, અનેક ગણી વધી છે. આજે વિશ્વના દેશોના વિશ્વના દેશોના નેતાઓ, પ્રધાનમંત્રીઓ, પ્રમુખો એ પણ નરેન્દ્રભાઈને અત્યંત આદર સાથે જુએ છે. સમગ્ર વિશ્વની નજર ભારત ઉપર છે કે ભવિષ્યમાં ભારત વિશ્વને નેતૃત્વ પૂરું પાડે. જે રીતે આપણે જોઈએ, ચીનની વાત કરીએ, રશિયાની વાત કરીએ, અમેરિકાની વાત કરીએ, પ્રજા હતાશ છે. વિશ્વની પ્રજા એને નરેન્દ્રભાઈ મોદીમાં એક એવા વ્યક્તિત્વના દર્શન થાય છે કે જે વિશ્વગુરુ બની અને ભારત નેતૃત્વ પૂરું પાડશે, માર્ગદર્શન આપશે સમગ્ર વિશ્વને શાંતિ અને સુખાકારીનું. આવા નરેન્દ્રભાઈ મોદી જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવતા હોય, સૌરાષ્ટ્રને એમણે શું નથી આપ્યું? સૌથી પહેલી તો પીવાના પાણીની સમસ્યા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભૂતકાળ બનાવી. મુખ્યમંત્રી હતા ત્યારે સૌની યોજનાની એમણે રચના કરી. ત્યાર પછી વાત કરીએ વડાપ્રધાન બનતાની સાથે નર્મદા બંધ સત્તર દિવસમાં દરવાજા મૂકવાની મંજૂરી આપી, ઊંચાઈ વધારવાની મંજૂરી આપી, જે કોંગ્રેસના સમયમાં મનમોહનસિંહ સાંભળતા જ નહોતા, નિર્ણય નહોતા લેતા. વડાપ્રધાને દસ પંદર દિવસમાં નિર્ણય લઈ લીધો. એવા વડાપ્રધાને આજે રાજકોટને શું નથી આપ્યું? સૌથી પેલી ગુજરાતની એમ સિત્તેર વર્ષ પછી કોંગ્રેસના હૈયે હરમેશ સૌરાષ્ટ્ર ગુજરાતની પ્રજા પ્રત્યે એક હિતશત્રુની ભાવના રહી હતી. હંમેશા અન્યાય કર્યો છે ગુજરાતને, સૌરાષ્ટ્રને. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌરાષ્ટ્રની સૌથી પહેલી એમ્સ રાજકોટને આપી, સૌરાષ્ટ્રને આપી. અરે ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ તો ગુજરાતમાં અગ્રીમ હરોળનું કહી શકાય એવું ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું. સૌરાષ્ટ્રની પ્રજાએ દ્રઢ નિશ્ચય કર્યો છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનતા હોય ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા સાથ આપવામાં કોઈ કસર નહીં છોડે. નરેન્દ્રભાઈની અપેક્ષા છે કે પાંચ લાખ કરતાં વધુ મતોથી ભારતીય જનતા પક્ષના ઉમેદવારો વિજેતા બને. ત્યારે મને સૌરાષ્ટ્રની સાણી સમજુ કદરદાન પ્રજા પર ભરોસો છે કે એ નરેન્દ્રભાઈ સાથેનું જે એમનું આત્મીય જોડાણ છે, નરેન્દ્રભાઈ સાથેના એમના જે લાગણીભર્યા સંબંધો છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે સાથે સાત સીટો પર ભારતીય જનતા પક્ષના ઉમેદવારો વિજેતા બનશે અને સૌરાષ્ટ્રની પ્રજા સાત કમળ નરેન્દ્રભાઈને ભેટ આપશે.
મોરબી સતવારા સમાજ દ્વારા શક્તિધામ મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી રહ્યો હતો, જેમાં ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ હાજરી આપી હતી. આ મહોત્સવમાં સમાજના આગેવાનો દ્વારા ધારાસભ્યને અનેક સમસ્યાઓ વિશે રજૂઆત કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વાડી વિસ્તારમાં આજની તારીખે ટપાલ પણ નથી પહોંચતી અને લાઇટ કનેક્શન નથી મળતા, તેમજ પાણી અને ભૂગર્ભનું કામ પણ બાકી છે, તે વહેલી તકે કરાવી આપજો. આ મુદ્દે કાંતિભાઈએ પોતે ક્યાં કામ કર્યા તે ગણાવવા જતા માઇક બંધ કરી દેવામાં આવ્યું હતું. ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવાની છે. રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ બીજી તરફ પ્રજા દ્વારા પણ હવે ચૂંટણી ટાણે પોતાની સમસ્યા ન જોનાર નેતાઓને મત નહીં આપવાના બેનરો લગાવવામાં આવ્યા છે. જેમાં પાટણમાં સમીના બિસ્લામાબાદ ગામે વર્ષો જૂની માંગ પૂરી ન કરવામાં આવતા ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી નારાજગી દર્શાવવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે પ્રચાર અર્થે પીએમ મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. પીએમ મોદી બે દિવસમાં છ સભાઓને ગજવાના છે. રાજ્યમાં લોકસભા ચૂંટણીનો માહોલ ગ્રામ્ય સ્તર સુધી જોવા મળી રહ્યો છે. પીએમ બે દિવસ ગુજરાતના પ્રવાસે ત્યારે તેમના કાર્યક્રમો પણ વ્યસ્ત છે. હિંમતનગર સભા પૂર્ણ કરી પીએમ મોદી ગાંધીનગર રવાના થયા. ગાંધીનગર રાજભવન ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ પણ કરશે. રાજ્યના હાલના માહોલની માહિતી પીએમ નરેન્દ્ર મોદી મેળવી શકે છે, જેને પગલે પીએમ મોદી ગાંધીનગરમાં બેઠક યોજી છે. ગુજરાતમાં પ્રચાર સહિતની બાબતો પર પીએમ મોદી સમીક્ષા કરશે. ત્યારબાદ બીજી મે સવારે અગિયાર કલાકે આણંદમાં જનસભાને સંબોધિત કરશે. અહીંથી આગળ વધતા સુરેન્દ્રનગરમાં બપોરે એક વાગે જનસભાને સંબોધિત કરશે. ત્યારબાદ જૂનાગઢમાં બપોરે સાડા ત્રણ કલાકે પીએમની જનસભા યોજાવાની છે અને પીએમ નરેન્દ્ર મોદી જૂનાગઢ પછી સીધા જામનગરમાં સાંજે પાંચ વાગે જનસભા સંબોધવા પહોંચશે. જામનગરમાં સભા પૂર્ણ કરી પીએમ પશ્ચિમ બંગાળ જવા રવાના થશે. ત્યારે જૂનાગઢમાં આવતીકાલે કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં પીએમ મોદીની સભા માટે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં ચાર જિલ્લાની પોલીસ બંદોબસ્ત માટે મૂકવામાં આવી છે, તેમજ ત્રીસ હજાર લોકો બેસી શકે તેવો ડોમ પણ બનાવવામાં આવ્યો છે. તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.